ઉપલેટાના સેવંત્રા ગામે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સેવંત્રા દ્વારા રાજકોટ સંચાલિત સેવંત્રા પ્રાથમિક શાળામાં નવા બિલ્ડીંગનું લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સેવંત્રા ગામે સેવંત્રા પ્રાથમિક શાળાના નવા બિલ્ડીંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ નવું બિલ્ડીંગમાં સરસ્વતી યજ્ઞ અને સત્યનારાયણની કથા કરવામાં આવી. આ તકે ગોંડલ સ્ટેટના શ્રી નેક નામદાર મહારાજ હિમાંશુસિંહજી મહારાજ ગોંડલ સ્ટેટ મહારાજ સેવંત્રા ગામને આંગણે પધાર્યા અને ગામના લોકો દ્વારા ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં સર્વપ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, ત્યારબાદ બિલ્ડીંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આમંત્રણને માન આપીને ખાસ પધારેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, અભિવાદન કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં ગામના આગેવાનો, સરપંચ શ્રી, તાલુકા પંચાયતના સભ્ય તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ લોકાર્પણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં આજુબાજુના ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યાં જ્યાં ભાષણ હોય ત્યાં ભગવતસિંહ બાપુની વાત આવે અને રાજભાઈએ કીધું કે ભાઈ, શિક્ષણ હતું એ ભગવતસિંહ બાપુએ બધાએ એકો એક સ્કૂલમાં સ્કૂલ બનાવવા માટે એમને પ્રયત્ન કર્યા અને એકો એક સ્કૂલમાં, એકો એક ગામમાં સ્કૂલ બનાવી. એમાં એક વાત નથી થઈ કે જોકે કોઈ શિક્ષક જોકે 2 દિવસની રજા રાખે તો ત્રીજે દિવસે બાપુને પોતાને ફોન આવે પ્રિન્સિપલનો કે આ વ્યક્તિ નથી આવતી 2 દિવસથી. એટલે બાપુ એમના ખાસ માણસો ત્યાં એમના ઘરે મોકલતા પૂછવા માટે કે કેમ નથી આવ્યા. એટલે એ જમાનામાં શિક્ષણ બાપુને બધા ગામને બધાને શિક્ષણ આપવું હતું અને એ ફરજિયાત રાખવું હતું.
આજરોજ અમારી સેવંત્રા પ્રાથમિક શાળાની અંદર સમગ્ર શિક્ષા ગુજરાત રાજ્ય અને રાજકોટ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની સેવંત્રા પ્રાથમિક શાળાની અંદર કુલ 6 નવા ઓરડાઓના બાંધકામનું લોકાર્પણ અને એ પણ ગોંડલ સ્ટેટના મહારાજાના વરદ હસ્તે થયેલ હતું. સાથે સાથે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને સેવંત્રા ગ્રામના અથાગ લોકફાળાથી અમારું એક ત્રિવિધ કે જેની અંદર કોમ્પ્યુટર લેબ, પ્રયોગશાળા અને પુસ્તકાલયનો સમાવેશ થાય છે અને સાથે સાથે એક અમારી ઓફિસનું નવનિર્માણ, આ બબે પ્રકારના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખેલ હતો. એની અંદર ગામની અંદરથી તમામ લોકો 100% ગામના વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ અને વિદ્યાર્થીઓની હાજરી હતી અને સાથે સાથે આ 3 દિવસથી આ ગામની અંદર રામદેવ પીરનો એક પટોત્સવનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે. તેના પ્રસંગે આજે સવારથી સાંજ સુધી સવારે સરસ્વતી હવન હતું. ત્યારબાદ અત્યારે એક 6:30 કલાકે લોકાર્પણનો કાર્યક્રમ અને સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરેલ હતું. આ રીતના ત્રિવિધ કાર્યક્રમની અંદર હર્ષ ઉલ્લાસથી આજનો અમારો આ કાર્યક્રમ તમામ વડીલો, ઉપલેટાથી પણ તમામ જ્ઞાતિઓના વડીલો, પ્રબુદ્ધ નાગરિકો હાજર રહી અને અમારા આજના આ કાર્યક્રમને શોભાયમાન કરેલ હતો.